નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ સોળ જુલાઈ બે હજાર ચોવીસ, આજના સવારના સાડા છ વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજથી ગુજરાત ઉપર એક સાથે ચારથી પાંચ સિસ્ટમો ત્રાટકી શકે છે, જેના કારણે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં અતિભારે વરસાદનું મેઘતાંડવ જોવા મળશે. જેમાં ખાસ કરીને હવામાન વિભાગ દ્વારા પણ આઠ જિલ્લાની અંદર રેડ એલર્ટ અને દસ જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટ, બાકીના વિસ્તારોમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો ખાસ કરીને જોઈએ સંપૂર્ણ અપડેટ કે આજે કયા કયા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ ખાબકી શકે, તેમજ આગામી સમયમાં આવતીકાલે અને પરમ દિવસે કયા કયા વિસ્તારમાં વરસાદની સંભાવના છે. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલાં અત્યારના સમયની વાત કરીએ તો અત્યારે પણ કચ્છના વિસ્તારો, સૌરાષ્ટ્રના તમામ વિસ્તારો, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત બાજુના જે વિસ્તારો છે તેમાં ભારે કાળા ડિબાંગ વાદળા આપણને ઘેરાયેલા આ રીતે જોવા મળે છે અને કેટલાક વિસ્તારોમાં અતિભારે વરસાદ પણ આજે પડી શકે. અત્યારની અપડેટ જોઈએ તો અત્યારે ખાસ કરીને લખપત આજુબાજુના જે વિસ્તારો છે, ખાવડા, નલિયા, ભુજ, માંડવી આજુબાજુના વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારો અત્યારે જોઈએ, ખાસ કરીને ઓખા, દ્વારકા તેમજ ભાટિયા, ખંભાળિયા, જામનગર, લાલપુર આજુબાજુના વિસ્તારો તેમજ ભાણવડ આજુબાજુના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા, જેતપુર, જુનાગઢ તેમજ ખાસ કરીને કેશોદ, માંગરોળ, વિસાવદર, બગસરા, ધારી, સાવરકુંડલા, તુલસીશ્યામ આજુબાજુના જે વિસ્તારો છે તેમજ ખાસ કરીને કોડીનાર, ઉના, રાજુલા અને મહુવા સુધીના કેટલાક વિસ્તારો અને પાલીતાણા, અમરેલી તેમજ ભાવનગર, સિહોર, વલભીપુર આજુબાજુના જે વિસ્તારો છે, રાજકોટ, કાલાવડ, શાપર, વેરાવળ, ચોટીલા, રાણપુર, બોટાદ, જસદણ, ગઢડા, ધંધુકા, બરવાળા, મોરબી, ધ્રોલ, સાવડી, વાંકાનેર આજુબાજુના વિસ્તારો અને ખાસ કરીને ધ્રાંગધ્રા આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં પણ ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી, નવાપુર તેમજ નવસારી, ડાંગ અને વલસાડ, વાપી, ખાડોલી, કપરાડા સુધીના જે વિસ્તારો છે તેમાં પણ અત્યારે વરસાદની સંભાવના છે. મધ્ય ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો દાહોદ પંથક અને મહીસાગર, ગોધરા, વડોદરા, છોટાઉદેપુર, અલીરાજપુર આજુબાજુ પણ અત્યારે વરસાદ વરસી શકે છે. તો અત્યારથી જ ગાઢ વાદળો નીચે આવી રહ્યા છે, જેના કારણે અને જે અરબી સમુદ્ર તરફથી જે પવનો છે તે સપોર્ટિંગ પવનો, બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તેમજ ખાસ કરીને અહીં પણ એક સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ છે. ચોમાસું ધરી અત્યારે નીચે આવી રહી છે તેમજ અરબી સમુદ્રમાં કાંઠે એટલે કે દક્ષિણ ગુજરાતથી કેરળ સુધી જે મોન્સૂન ટ્રફ જે ફેલાયેલો છે, મજબૂત છે, જેના કારણે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. આજે બપોરની અપડેટ જોઈએ તો બપોરના સમયે પણ ખાસ કરીને સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં ભારેથી અતિભારે વરસાદની વાત કરીએ તો દ્વારકાથી ભાટિયા, ખંભાળિયા, લાલપુર, ભાણવડ તેમજ ઉપલેટા આજુબાજુના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, જુનાગઢ, જેતપુર, બગસરા, વિસાવદર અને ખાસ કરીને કેશોદ આજુબાજુના વિસ્તારો, માંગરોળ, વંથલી, વેરાવળ, કોડીનાર, ઉના, તુલસીશ્યામ, રાજુલા તેમજ બગસરા, અમરેલી, સાવરકુંડલા, ધારી, પાલીતાણા, મહુવા, રાજુલા, ગારિયાધાર તેમજ તળાજા, જેસર, બગદાણા પંથક, વલભીપુર અને જસદણ, બોટાદ સાઈડના જે વિસ્તારો છે તેમજ શાપર, વેરાવળ, ગોંડલ, રાજકોટ અને સુરેન્દ્રનગર સાઈડના વિસ્તારોની વાત કરીએ તો જામનગરથી ધ્રોલ, સાવડી, વાંકાનેર, મોરબી, થાન, ચોટીલા, સુરેન્દ્રનગર, લીંબડી, રાણપુર, ધંધુકા, બરવાળા, ધ્રાંગધ્રા, હળવદ આ બધા વિસ્તારોને કચ્છના વિસ્તારોમાં પણ હળવો વરસાદ જોવા મળશે. તો ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. મધ્ય ગુજરાતમાં વિરમગામ, ગાંધીનગર, અમદાવાદ, ધોળકા, નડિયાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, વડોદરા અને છોટાઉદેપુર આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. આજે સાંજના સમયની અપડેટ જોઈએ, જેમાં ખાસ કરીને કચ્છના વિસ્તારો, સૌરાષ્ટ્રના વિસ્તારો, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં વરસાદ જોવા મળશે. જેમાં સૌથી પહેલાં કચ્છના વિસ્તારોની વાત કરીએ તો ખાવડા આજુબાજુ ભારેથી અતિભારે વરસાદ, રાપર, ગાંધીધામ, ભુજ, માંડવી અને નલિયામાં પણ ભારે વરસાદ જોવા મળશે. સૌરાષ્ટ્રમાં દ્વારકા, જામનગર, ભાણવડ, પોરબંદર, રાજકોટ, ચોટીલા, જસદણ, બોટાદ, અમરેલી, ગોંડલ, જૂનાગઢ, ભાવનગર, વલભીપુર, શિહોર તેમજ તળાજા, મહુવા, જેસર, બગદાણા, રાજુલા, ધારી, બગસરા, વિસાવદર, સુરેન્દ્રનગરના જે વિસ્તારો છે જેમાં મોરબી તેમજ ધ્રાંગધ્રા, સુરેન્દ્રનગર, લીંબડી આજુબાજુના વિસ્તારો અને બોટાદ, રાણપુર તેમજ ધ્રાંગધ્રા સાઈડના જે વિસ્તારો છે. ખાસ કરીને જોઈએ આપણે મધ્ય ગુજરાતમાં વિરમગામ, અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, બાયડ, બાલાસિનોર, મહુધા, મહેમદાવાદ, ડાકોર, આણંદ, બોરસદ, તારાપુર, ગોધરા, ડાકોર તેમજ ખાસ કરીને ચાંપાનેર, વડોદરા, છોટાઉદેપુર આજુબાજુના વિસ્તારો, દાહોદ, પંચમહાલ, દક્ષિણ ગુજરાતમાં જંબુસર, કરજણ, ભરૂચ, ડેડિયાપાડા, ઉમરપાડા તેમજ રાજપીપળા, કોસંબા, વંકલ, બારડોલી, તાપી આજુબાજુના જે વિસ્તારો છે તેમજ બીલીમોરા, વાંસદા, ડાંગ, સાપુતારા, ભવનાથ, અંબોશી, વલસાડ, વાપી, ખાડોલી આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં શરૂઆત થશે રાત્રિના સમયથી, સાંજના સમયથી રાધનપુર, પાટણ, સિદ્ધપુર વડનગર, મહેસાણા, મોઢેરા, ચાણસ્મા, હારીજ, હિંમતનગર તેમજ પ્રાંતિજ, ઈડર, મોડાસા, માંડલી આ બધા વિસ્તારો, દિયોદર, ધાનેરા, ભાટસણ, ડીસા, પાલનપુર, અંબાજી, આબુ રોડ, ખેડબ્રહ્મા આ બધા વિસ્તારોમાં પણ વરસાદ આપણને જોવા મળશે. તો આ રીતે ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે. તો ખાસ કરીને આપણે જોઈએ હવે રાત્રિની અપડેટ, એટલે કે રાત્રિના એક વાગ્યાના સમયગાળા દરમિયાન પણ દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેની અંદર વરસાદી માહોલ સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપીમાં જોવા મળશે અને આવતીકાલે સત્તર તારીખમાં વહેલી સવારે કચ્છની અંદર ખાવડા, નલિયા, ગાંધીધામ, માંડવી, ભુજ, ભસાવ તમામ વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. સૌરાષ્ટ્રમાં દ્વારકા, સલાયા, જામનગર, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, જસદણ, ગોંડલ, ભાણવડ, પોરબંદર આજુબાજુના વિસ્તારો તેમજ જૂનાગઢ, અમરેલી, વેરાવળ, ઉના, રાજુલા, મહુવા સુધીના જે વિસ્તારો છે તેમાં ભારે વરસાદ સવારના સમયથી જોવા મળશે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં પણ સુરત, વલસાડ આજુબાજુના જે વિસ્તારો છે, ડાંગ, તાપી આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. તો કહી શકાય કે સોળ તારીખથી અઢાર તારીખની અંદર દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર સહિતના જે આ વિસ્તારો છે તેમાં ભારેથી અતિભારે અને સૌથી વધુ વરસાદ પડશે. આવતીકાલે બપોરના સમયની વાત કરીએ તો બપોરના સમયે પણ સિસ્ટમ આખી સૌરાષ્ટ્રના દરિયાકાંઠે હશે, એટલા માટે સમગ્ર સૌરાષ્ટ્રના વિસ્તારો અને ખાસ કરીને કચ્છના વિસ્તારો તેમજ દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે. આવતીકાલે બપોર પછી સાંજના સમયે ખાવડા, નલિયા, ગાંધીધામ, ભુજ, ભસાવ, રાપર સહિત સમગ્ર કચ્છના વિસ્તારો તેમજ સૌરાષ્ટ્રમાં મોરબી, રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ સુધી ભારેથી અતિભારે વરસાદ. બાકીના વિસ્તારોમાં હળવો વરસાદ પડશે. તો ઉત્તર ગુજરાતમાં રાધનપુર, થરાદ, પાલનપુર, આબુ રોડ, અંબાજી, ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર એટલે કે ઉત્તર ગુજરાતના તમામ વિસ્તારો અને મધ્ય ગુજરાતના પણ તમામ વિસ્તારોમાં વરસાદ પડશે. રાત્રિની આવતીકાલની અપડેટ જોઈએ તો આવતીકાલે રાત્રિથી વરસાદની અંદર કેટલાક પરિબળોમાં ફેરફાર જોવા મળશે અને અઢાર તારીખે વહેલી સવારથી જ ફરી વખત ગુજરાતના વિસ્તારોમાં વરસાદની શરૂઆત થશે. અને બપોરના સમયની અપડેટ જોઈએ અઢાર તારીખની તો કચ્છના જે તમામ વિસ્તારો છે, ગાંધીધામ હોય, નલિયા હોય, ભુજ, ભસાવ આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. તો અઢાર તારીખની અંદર બપોર પછીના સમયે સૌરાષ્ટ્રના પણ મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, રાજકોટ, જામનગર, જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, પોરબંદર અને દેવભૂમિ દ્વારકા આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. તો દક્ષિણ ગુજરાતમાં પણ ભરૂચથી લઈ સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી, નર્મદા મધ્ય ગુજરાતના પણ અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, મહીસાગર આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. અને સૌથી વધારે જે ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે જેમાં અઢાર તારીખની અંદર વરસાદ જોવા મળશે. તમામ સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. રાત્રિની અપડેટ જોઈએ અઢાર તારીખની તો રાત્રિના સમયે પણ સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં મધ્યમ સ્તરનો વરસાદ અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ ચાલુ રહેશે. ઓગણીસ તારીખની અપડેટ જોઈએ તો ઓગણીસ તારીખે પણ કચ્છના વિસ્તારો, સૌરાષ્ટ્રના અને દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. વીસ તારીખની અંદર અને એકવીસ તારીખની અંદર પણ વરસાદી સિસ્ટમ ગુજરાત ઉપર એક્ટિવ રહેશે. બાવીસ ત્રેવીસ તારીખ સુધી આ જે સિસ્ટમ છે તે ગુજરાત ઉપર વરસાદ વરસાવી શકે છે. આગામી સમયની અંદર ફરી વખત બંગાળની ખાડીમાં સિસ્ટમ બનશે જે પચીસ તારીખની અંદર ખાસ કરીને મધ્ય ભારત સુધી પહોંચી જશે. તે સિસ્ટમની અસર પણ ગુજરાતમાં થઈ શકે છે. તો ખેડૂત મિત્રો, હવે જોઈએ પવનની ઝડપ કેવી રહેશે. આજે છે સોળ તારીખ અને આજમાં જે પવનની ઝડપ છે તે ત્રીસથી પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની જોવા મળશે. આવતીકાલે સત્તર તારીખની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં એકતાલીસથી પિસ્તાલીસ, દક્ષિણ ગુજરાતમાં સુડતાલીસ કિલોમીટર પ્રતિ કલાક. અઢાર તારીખની વાત કરીએ તો દક્ષિણ ગુજરાત ચુમ્માલીસ અને સૌરાષ્ટ્રમાં સુડતાલીસ, દરિયા કિનારાના ભાગોમાં કચ્છમાં દરિયા કિનારામાં તેતાલીસ કિલોમીટર પ્રતિ કલાક. ઓગણીસ તારીખમાં પણ આ રીતે પવનની ઝડપ જોવા મળશે અને વીસ એકવીસ તારીખથી પવનની ઝડપમાં વધારો થશે અને બાવીસ તારીખમાં કચ્છની અંદર સુડતાલીસ, સૌરાષ્ટ્રમાં એકાવન, દક્ષિણ ગુજરાતમાં ઓગણપચાસ કિલોમીટર પ્રતિ કલાક. ત્રેવીસ તારીખની વાત કરીએ તો કચ્છની અંદર અઠ્ઠાવન, સૌરાષ્ટ્રમાં પંચાવન અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં ઓગણસાઠ કિલોમીટર પ્રતિ કલાક. ચોવીસ તારીખ અને પચીસ તારીખમાં પણ પવનની ઝડપ પચાસથી આજુબાજુની જોવા મળશે. તો આ રીતે ગુજરાતની અંદર અત્યારે સિસ્ટમ ઉપર સિસ્ટમ સક્રિય થશે અને ભારેથી અતિભારે વરસાદ પડશે. હવામાન વિભાગ દ્વારા પણ માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપી છે અને ખેડૂતોને પણ ખાસ કરીને સાવધાની રાખવાની સૂચના પણ આપી દેવામાં આવી છે. નદી કિનારાના નીચાણવાળા વિસ્તારોના ગામડાઓને ખાસ એલર્ટ કરાયા છે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના સાડા છ વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.